બોલો, શું કેવું છે સ્ત્રી વિશે?
અ, બધા કહે છે કે સ્ત્રી એટલે તો લાચાર, બિચારી, અબળા, એની બુદ્ધિ તો પગની પાનીએ હોય છે. પરંતુ આજે એવું કોઈ ક્ષેત્ર નથી કે જ્યાં સ્ત્રીઓ ના હોય. આજે સ્ત્રી ડોક્ટર છે, વકીલ છે, એન્જિનિયર છે. આજે એવું કોઈ ક્ષેત્ર નથી જ્યાં સ્ત્રીઓ પહોંચી શકતી ના હોય. અને બધા કહે છે કે સ્ત્રીની બુદ્ધિ પગની પાનીએ હોય છે, તો આજે બતાવો. અને આજે તો આપણા સમાજમાં એટલી બધી અરાજકતા સ્થાપેલી છે કે આજે સ્ત્રીને કોઈ જન્મવા પણ દેતું નથી. શા માટે સ્ત્રીને જન્મવાથી પણ રોકે? આજે સ્ત્રી સ્ત્રીની દુશ્મન બની ગઈ છે. આજે સ્ત્રી ભ્રૂણ હત્યા એટલી આગળ વધી રહી છે. મિત્રો, હું તો કહું છું બહેનો, સંસાર રૂપી રથ બે પૈડાથી ચાલે છે, એક સ્ત્રી અને એક પુરુષ. જો સ્ત્રી નહીં હોય તો આ સંસાર રૂપી રથ ક્યારે પણ ચાલી નહીં શકે. આ પુરુષ પ્રધાન દેશમાં પુરુષો મોટી મોટી વાતો કરે છે, પરંતુ ખાલી તું એક વખત વિચાર કર, જો તારા ઘરમાં એક દિવસ તારું બૈરું નહીં હોય તો તારા ઘરની શું હાલત થઈ જશે? તો પછી મારી સ્ત્રીઓ સ્ત્રીઓને જન્મવાનો પણ કેમ હક નથી? આપણી બહેનોને કઈ ઘરની ચાર દિવાલો પૂરતી મર્યાદિત નથી રહેવાનું. સ્ત્રીઓ પણ બહાર નીકળી શકે છે, સ્ત્રીઓ પણ પોતાને જે જોઈએ એ કરી શકે છે, સ્ત્રીઓ નોકરી કરી શકે છે, સ્ત્રીઓ ભણી શકે છે. અને ખાસ તો હું મારા સમાજ માટે, હું એક ઠાકોર સમાજની દીકરી છું, મારા સમાજમાં તો દીકરીઓને ભણવા પણ દેતા નથી. શા માટે આવું છે? મારો હું જાતે જ કહું, હું પોતે બીકોમ, એમકોમ, બીએડ છું. જો મારા મારા પપ્પાએ મને ના ભણાય તો હું આ સ્ટેજ સુધી ના પહોંચી શકી હોય, તો મારા સમાજની બીજી દીકરીઓને ભણવા શા માટે રોકવામાં આવે છે? શા માટે એટલી રૂઢિચુસ્તતા છે કે દીકરીઓને બસ ગામમાં જેટલી જેટલું એજ્યુકેશન હોય એટલું જ ભણવાનું, આગળ ભણવા નહીં જવાનું? તો શા માટે ભણવા ના જઈ શકે? શું એમને એમનું ઘર ચલાવવાનું નથી? અને હું તો નથી કહેતી કે દીકરીઓને ફક્ત એમનું ઘર, એમને નોકરી કરવા માટે તમે ભણાવો, પરંતુ જો તમારી દીકરી થોડુંક પણ ભણેલી હશે તો આજે આજનો જે જમાનો છે એ જમાનો કોમ્પ્યુટરાઇઝ છે, આધુનિક યુગ છે. જો તમારી દીકરી થોડુંક ભણેલી હશે તો આજે દુનિયાના કોઈ પણ ક્ષેત્રમાં ક્યારે પાછી નહીં પડી શકે. જો એટલા માટે આપણે દીકરીને ભણાવવાની છે અને એટલા માટે કે એનો એનો સંસાર, એનો પરિવાર તો એ શાંતિથી સંભાળી શકે આ કોમ્પિટિશન યુગના યુગ માટે. અને એટલે જ કહું, દરેક સ્ત્રીને જન્મવાનો અધિકાર છે. બધા કહે છે કે છોકરો આવે તો સારું, દીકરો આવે તો સારું, દીકરો જ જોઈએ છે. અરે આ દીકરો તો એ છે કે જેના જન્મ જેના જન્મ સમય પેડા વેચે છે મા બાપ, જેના જન્મ સમય પેડા વેચે છે મા બાપ, પછી ઘડપણમાં જઈ એને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. અને જ્યારે અને જ્યારે મા બાપને તકલીફ પડે છે ત્યારે અડધી રાતે આવીને એક દીકરી ઊભી રહી છે અને એ દીકરી અંધારે આવી અને એનું ઘર ખખડાય છે ત્યારે દીકરો પણ સંઘરતો નથી. તો પછી તમે આવા વંશવેલાના વંશવેલાની એક એક ખોટી આબરૂના લીધે અને શા માટે તમે એક દીકરીઓને જન્મવા નથી? દીકરીઓને જન્મવા દો, સ્ત્રીઓને ભણવા દો, સ્ત્રી કેળવણી આપો સ્ત્રીને. શા માટે આજે સ્ત્રી પચાસ સરકાર તરફથી હવે તો તેત્રીસ પર્સન્ટ છે. આજે સરકાર પણ ફિફ્ટી પર્સન્ટ સ્ત્રીઓને આપી છે, તો સ્ત્રીઓ એ માટે તૈયાર છે. બસ એટલા માટે કે મારી સ્ત્રી એ નારાયણી છે.
આ આ જુસ્સો ને આ વાત બધી સ્ત્રીઓ સમજી જાય ને તો કોઈ સ્ત્રી ભણ્યા વગરની ના રહે અને કોઈ સ્ત્રી જન્મ્યા વગરની ના રહે. સ્ત્રીએ મક્કમ થવાની જરૂર છે. જો સ્ત્રી મક્કમ હશે ને તો બાળકીના જન્મને પણ કોઈ નહીં રોકી શકે ને એના ભણતરને પણ કોઈ નહીં રોકી શકે. શું કેવું છે?